હેલો ગાઈસ, તમારા પરીબેન બ્યુટી પાર્લર વાળો આવી ગયો છે. બ્યુટી પાર્લર થાય છે, ચાલુ રાખો. ઓહો, પાર્લર કર્યું છે, બ્યુટી પાર્લર દેખાય. હા, હરખું કશો. ફેશિયલ થાય છે, ફેશિયલ ફેશિયલ થાય છે. હા હા હા, તમારા ફેશિયલ તો પેલા મજા આવે છે. ઊંઘાડી આવે. નાકમાંથી લેટ ના કાઢતો, નાકમાંથી લેટ ના કાઢતો. હે, નાકમાંથી લેટ ના કાઢતો, વ્હાઈટ થઈ જવું જોઈએ. ગહ દબાઈને ગહ. હા એમ. હા, સ્પેશિયલ અમેરિકાથી બોલાવે ફેશિયલ કરવા માટે. પછી મારે કરવાનું છે, મારે કરવા આવી છે ફેશિયલ, મારે કરવાનું છે. એનો ઓર્ડર પૂરો થઈ જાય પછી મારે ઓર્ડર કરવાનો છે. ક્યાંથી આવ્યો છો? હિંમતનગરથી આવ્યા છો તમે? ઓર્ડરનો શું ભાવ લ્યો છો? હા, પૈસા લ્યો છો? કેટલા પૈસા છે એક ઓર્ડરના? કેટલા પૈસા? બે હજાર રૂપિયા? એક હજાર?
ના,
ત્રણ?
મોટા મોટા
હા, એક હજાર રૂપિયા એમ
ના મોટા
મોટા પૈસા. ભાઈ ફેશિયલ ચાલુ છે તારે. આ હા હા હા, ઓહો હો,
ये क्या है?
ઘર ઘરમાં હું માતા આવે છે ફેશિયલમાં કહું છું.
ના
તાને
આ હાબુ આગળ
હાબુ લગાવો છો? પેલા હાબુ લગાવવાની, પછી શું લગાવવાનું?
આ ચેપુ
શેમ્પુ લગાવો પછી. ચલો, તાને
ના ઓય પેટ ઉપર
શું લગાવવાનું? શેમ્પુ.
ચેપુ પેટ ના પેટ ઉપર ચેપ.
શેમ્પુ, હા, પેટ ઉપર શેમ્પુ લગાવવાનું.
હમ
બરોબર બરોબર. હે, સારું કરો ફેશિયલ તમે.
હા
લગ્નના ઓર્ડર લ્યો છો?
હા
લગ્નના ઓર્ડર લ્યો છો?
આવ
એવું? બરોબર.
તમારે ઠીક રહ્યું છે પેલો. ઊંઘી ના જતા ખોરા ખોરા કે છે
ઉગી જતા
ખોરામાં ખોરા મૂંગી જતા ને એમ કે
ગોવા ગોવા ઉગી જતા ઓછો બોલા તો આબુ આગાવ
આબુ લગાવે છે ને,
ઓકે, બંધ રાખજો, આ બધો કરી
ઓછો બંધ રાખો, આબુ લગાવું એમ કહેવાય છે એમ ને. હા, ફીટ કોમ છો તમે.
માતા મુ આકાવાય
માથામાં શું લગાવાય?
ચપટુ.
શેમ્પુ શેમ્પુ લગાવો.
હા, પેટ ઉપર હું આકાવાય.
પેટ ઉપર શું લગાવ? આબુ આબુ લગાવો.
હા હા, આબુ.
હા, પછી ઈવન પૂરું થઈ જાય પછી મારું છે કરવાનું છો.
ના, મોટા ઉપર.
હા, એ મારા પરત પછી
બધા પેલા ભાઈ કરો છો.
લેવડે મારું આવો એમ આવી જાઓ. તો ભાઈ અમારે આમ પૂરું થઈ ગયું છે અને ફેશિયલ કરવાવાળો મેડમ આવી ગયો છે. કેમ બે જો હેડો, કઈ જગ્યાએ બેહવાનું તો હોય હજાર બેહો. હવે આવ્યો છે એ ફેશિયલ કેમ બેહવાનું તમે કઈ બેહી? ઓહો, હા, ફેશિયલ કરવા માટે આવી ગયો છે બેન. હિંમતનગરથી આવ્યા છો ને?
હા,
હા, તો હેડો ચાલુ કરો તમે, લગાવો. હા, થૂક ના લગાવો તો સાબુ લગાવજો.
अभी मजा आएगा ना भिड़ो।
લગાવો લગાવો લગાવો.
ઓછો બોલા.
ઓછું બંધ રાખવાની?
હા
હા, ભૂલી ગયો. ઓખમાં સાબુ ના બે જાય એટલે.
હા
હમ દબાઈને કહો કે તે થોડું. હમ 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 મેડમ તો જબરો લગાવો છો. પછી ધોઈ નાખો.
હા,
ધોવાનું કેટલા વાગે પછી?
બે આગે.
બે વાગે ધોઈ નાખવાનું.
હા
બે વાગે ધોઈ નાખવાનું એમ ને?
હા,
બરાબર.
પેલા આબુ કપાય.
અને લગ્નના ઓર્ડર
કલાવો તો એક છે.
એક ફેશિયલ લેશે?
હા,
ઓકે ભાઈ, લગ્નના ઓર્ડર એ લે છે, બરોબર બરોબર ને? હા હા.
બોલા કુતી થામ છે.
હમ આંખો બંધ રાખો ને.
હા
માથામાં શું લગાવવાનું?
હા,
માથામાં
અ ચેપ.
શેમ્પુ લગાવો માથા.
જગા ફેશિયલ પૂરું કરી દે બેન, તમારે મૂકવા જવાનું છે મારે હિંમતનગર જવાનું તમારે?
હા. ના.
હા,
ના.
હેડો, ખૂબ મોડું થાય છે.
ઓય જ રહેવાનું છે એમ ને? આ ફેશિયલ કરી દે.
ફટાફટ આવો.
બોલા કોચે.
હે,
બોલા કોચે.
હશે બંધ રાખવાની છે? હા, જલ્દી કરો તો કેટલી વાર થાય
બેકા.
એવું? ઓકે, થઈ ગયું ને?
ના.
બાકી છે હજી? કરો તો જલ્દી.
આવું તલી ગયું.
હમ હમ હમ.
પણ બાપુ ના પૈસા.
હે, કોક માબુ ની પી હે. હમ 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 હમ
તો
હમ થઈ ગયું?
હરખું કરો.
બોલા પૈસા.
ના
માથામાં કરો કે માથામાં
કયું?
નહીં કરી, માથામાં હરખું કરો.
કયું તો?
તો સાપ સોલ નાખીને મન તો સાપ સોલ નાખીને મન તો
હે? તો તોડી નાખતા.
હા, બસ.
ના, હજી આવું આગળ વાત.
તો ભાઈ ફેશિયલ ચાલુ છે, તમે તાર પછી મળીએ આપણે. પૈસા લાવો, અમારા પૈસા વાપસ આલો, પૈસા લાવો.
હા.
હા, પૈસા,
આવો આ.
હા, બસ બસ. ઓકે, તને મજા આવી ને?
હા.
હા, તો ભાઈ મારા પરીબેનને ફેશિયલ કરી દીધું છે. હા,
આપે ચાલો.
પૈસા હે ને બાકી છે ને?
મોબાઈલ પાછળ પડે.
તો ભાઈ ફેશિયલ થઈ ગયું છે, મજા આવી. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય કહેજો. અને તમારા ફેશિયલના ઓર્ડર લેવા હોય તો કોન્ટેક્ટ નંબર કહેજો, અમે અમે આપી દઈશું. બેનનો આ રહ્યો છે પરીબેન, એમનો નંબર આપી દઈશું તમને, મોકલી દઈશું. બરાબર? Okay, bye.